દોસ્તો, સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે ગુજરાત સરકાર એક નવી પોલિસી લાવવા જઈ રહ્યું છે, જેની અંદર તમે વાહન માલિક છો, તમારી પાસે કોઈ ગાડી છે, ફોર વ્હીલર છે કે ટુ વ્હીલર છે, તો તમે અહીંયા વ્હીકલનો જે નંબર હોય તે તમે નવા વાહન ખરીદી કરો છો અને જૂનું વાહન તમે વેચી દો છો, તો તેની પર તમે જૂના વ્હીકલનો નંબર નવા વાહન પર રાખી શકશો. તે પ્રકારની એક નવી પોલિસી ગુજરાત સરકાર લાવવા જઈ રહ્યું છે. પણ તેની અંદર પોલિસીની અંદર અમુક પોઈન્ટ છે જે તમારે ધ્યાનમાં રાખવાના છે. તો એ કઈ કઈ બાબત છે જે તમારે ધ્યાનમાં રાખવાની છે તે વિશેની સંપૂર્ણ માહિતી તમને આ અંદર હું આપવાનો છું. જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો વિડીયોની શરૂઆત કરીએ. તો વાત કરીએ કે ગુજરાતમાં વાહન માલિકો હવે જૂના વ્હીકલના નંબર નવા વાહન પર રાખી શકશે, તે પ્રકારની ગુજરાત સરકાર એક પોલિસી લાવવા જઈ રહ્યું છે. જે પોલિસીની અંદર અમુક મુદ્દાઓ છે જે તમારે ધ્યાનમાં રાખવાના છે. તમે જોઈ શકો છો, તો જૂનું વાહન વેચ્યા બાદ માલિકે સાહીઠ દિવસની અંદર નવું વાહન ખરીદવું ફરજિયાત રહેશે. એટલે જો તમે જૂના વાહનનો જે તમારો ગાડીનો નંબર છે એ તમે નવા વાહન ઉપર લગાવવા માંગતા હોય જૂના ગાડીનો નંબર, તો તમારે જ્યારે તમે જૂની ગાડી અહીંયા વેચો છો તો તેના સાહીઠ દિવસની અંદર તમારે નવું વાહન ખરીદવું પડશે, તો જ તમે જૂના વાહનનો જે નંબર છે તેને તમે નવા વાહન ઉપર લગાવી શકશો. તો જૂની ગાડી તમારી જોડે છે, તમે વેચવા જઈ રહ્યા છો, તો વેચ્યા પછી તમારે સાહીઠ દિવસની અંદર તમે જે પણ નવું વ્હીકલ લો છો, ગાડી લો છો, તેની અંદર તમારે નંબર લગાવવો હોય તો તમારે સાહીઠ દિવસની અંદર તમારે ખરીદી કરી લેવાની છે. જોઈ શકો છો, બીજા મુદ્દાઓ નીચે અહીંયા આપવામાં આવ્યા છે કે જૂના વાહનની માલિકી ઓછામાં ઓછી એક વર્ષ સુધી તે જ વ્યક્તિના નામે હોવી જોઈએ. સાથે તમે જે પણ જૂનું વાહન તમારું વ્હીકલ જે હોય છે તમે વેચો છો તો તે તમારા નામ પર અહીંયા માલિકી હોવી જોઈએ. છેલ્લામાં એક મિનિમમ એક વર્ષની માલિકી તમારા નામ પર હોવી જોઈએ, તો જ તમે જે જૂનું જે અહીંયા વ્હીકલ વેચો છો તેનો જે નંબર છે એ નવા વાહનની ખરીદી ઉપર, જે પણ તમે નવું વાહન ખરીદો છો તેની ઉપર એ નંબરનો ઉપયોગ તમે કરી શકો છો. તો હવે જો તમે જૂનું વાહન કે વ્હીકલ જે તમે અહીંયા વેચો છો તેનો નંબર ઉપયોગ કરવા માંગતા હોય તો તમારે ફી ભરવાની રહેશે કે નહીં? તો હા, તમારે અમુક નિયત ફી ભરવાની રહેશે, જેથી તમે એ જૂના વાહનનો જે નંબર છે એ તમારા નવા વાહન પર ઉપયોગ કરી શકો છો. તો તમે આ જોઈ શકો છો, વાહન માલિકે નિયત ફી ભરીને જૂના વાહનનો નંબર નવા વાહનમાં રિટર્ન કરાવી શકશે. સાથે અહીંયા જોઈ શકો છો, વાહન સ્ક્રેપમાં જતું હોય એટલે કે તમે સ્ક્રેપમાં એ વાહનને કાઢતા હોય ત્યારે પણ તેનો નંબર વાહન માલિક નવા વાહનમાં મેળવી શકશે. એટલે જો તમારું જે ગાડી છે બહુ જૂની છે અને તમે અહીંયા વેચવા જઈ રહ્યા છો કાં તો સ્ક્રેપમાં જઈ રહી છે તે ગાડી, તો તેનો નંબર જો તમે ઉપયોગ કરવા માંગતા હોય નવા ગાડીની અંદર તો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો આ પ્રકારની એક ગુજરાત સરકાર પોલિસી લાવી રહી છે વાહન ખરીદી ઉપર કે તમે જો જૂના ગાડીનો નંબર નવા વાહન ખરીદી ઉપર ઉપયોગ કરવા માંગતા હોય તો ઉપયોગ કરી શકો છો. તેની અંદર અમુક ધ્યાનમાં જે રાખવાની બાબતો છે, જે મુદ્દાઓ છે, જે વિશે મેં તમને વિડીયો અંદર વાત કરી. જે પણ જૂના વાહનનો નંબર તમારા નવા ગાડી ઉપર ઉપયોગ કરવા માંગો છો તો જે પણ તમે જૂનું વાહન તમે અહીંયા વેચો છો તો તેના સાહીઠ દિવસની દરમિયાન તમારે નવા વાહનની ખરીદી કરી લેવાની છે, તો તમે જૂના વાહનનો જે નંબર છે એ નવા વાહન ઉપર તમે લગાવી શકો છો, એટલે કે એ નંબરનો તમે ઉપયોગ કરી શકો છો.
સાથે જો ગાડી સ્ક્રેપમાં જતી હોય તો પણ તમે નવા વાહન પર એ જૂના વાહનનો નંબરનો ઉપયોગ કરી શકો છો. અને જે તમારે જૂના વ્હીકલનો જે નંબર હોય, જે તમે નવા ગાડી ઉપર ઉપયોગ કરવા માગો છો, તો એના માટે તમારે અમુક નિયત ફી ભરવાની રહેશે. ત્યાર પછી તમે એ નંબરનો ઉપયોગ કરી શકશો. તો આ ગુજરાત સરકાર દ્વારા નવા વાહન માટે જો તમે જૂના નંબરનો ઉપયોગ કરવા માંગતા હોય તો તેની પોલિસીની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા નવા વાહન માટે જો તમે જૂના નંબરનો ઉપયોગ કરવા માંગતા હોય તો ટૂંક સમયમાં તેની પોલિસી અહીંયા જાહેર કરવામાં આવશે. તો જો તમે પણ જૂના વાહનનો નંબર તમારા નવા વાહનની ખરીદી કર્યા પછી તમે નવા વાહન પર ઉપયોગ કરવા માંગતા હોય તો આ રીતની એક સરકાર દ્વારા અહીંયા જાહેરાત કરવામાં આવી છે. તે વિશેની મેં તમને આ અંદર માહિતી આપી. આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.